મારી માની છોકરના છોકરા વસે ને વસે મારે હમું કરી કરી મરી દઉં હું તો.
એ ભયા, આ ફૂટા પેલા રાઈડ મેલ. અને તને શું કહું ખબર છે?
હા હા,
આપણે ઓલા ગાયબ થઈ થઈ માર્યા ખબર છે, બરોબર ના ખૂટ્યા.
હું
એ મને પાકું થઈ ગયું છે 80% કે કોણ મારે છે.
મારી માની છોકર તું કહે દે કયો ગાયબ થઈ હતી મારતો તો હેઠ,
એ એ એ શાંતિ રાખ, હાલ નહીં, હજી 80% જ મેં પાકું કર્યું છે.
પણ તું મને નો માલ, તું ખાલી
એટલે હાલ નોમ એમને ના હાલા, તું હમણાં અહીંયા
મને એમ કા સડેલો છે, તું ખાલી નો માલ મને.
એટલે આ તો હાલ લાશાર થાય, કેમ કે હજી મેં 20% બાકી છે નક્કી કરવાનું મારે.
મારી માની છોકર કેવો માર્યો છે, મને ઊંઘતા બે હતા બધા કેડું દુખેરી છે એવો માર્યો છે.
એટલે મારે ઈ હાલ છે ભયા.
એટલે આ મારી માની છોકર તું મને કે એનો હાથ પાડીને હાથમાં આલી દેવો, મને આમ ચમ ચમ થયેલું છે
એટલે પણ કીધું જ ખરી, હજી 80, એટલે 80% હજી મેં નક્કી કર્યું છે.
અને એને 80% મારવો છે. તું કેમ તું મને નો માલ,
એમ 80%માં પૂરો થઈ જાય, હું પાક્કું કરું ને 20% રહ્યું ને એ પાક્કું કરી અને પછી તને જોણ કરું.
નો માલ ને તો સુધી ખાવું નથી આજ મારે.
તો ખાવા ખાતો નહીં, હું હમણાં આવું પાક્કું કરીને. રેડી?
હારું તું તાર મને નો માલ લે પછી આ કેવા.
હા રેડ.
મારી માની છોકર એવો મારવો છે ને કોઈ દાડો ગાયબ થઈને કોઈને મારે નહીં. હજી આ પૂઠો દુખેરો મારા.
કાકા, ઓ કાકા,
એટલે પણ શું છે પણ કાકા કાકા કરેલો બીવરાયો.
અરે આ નવા ઘરમાં રહ્યા ફાવતું જ નહીં ગતું, હેડો જૂના ઘરે.
એટલે પણ અહીંયા ઘર છે ને આ ઘર છે, હું રેમ તારે
પણ ફાવતું જ નહીં ગતું, ઊંઘ જ નહીં આવતી, શું ઊંઘું?
તો અહીંયા શું એ ઘરે માર ખાવા જવું છે?
પણ તમે એવું માર ખાવાનું હોય ને તો મને બીજે ભણવા મેલ દો પરો.
શું તો કે હવે ભણવા મેલ દો, ઘરની વાત છે ને ભણવાની વાત શું આવે છે હોય?
તો બીજે મેલ દો પરો, આ તો કદું ફાવતું જ નહીં મને.
પણ હું એમ કહું છું કે અહીંયા જો આપણે રહ્યા ને તો ઓલું ગાયબ થઈ થઈને મારે ખબર છે એ તોડી નાખશે પાછું હોય.
હા, એ તો હધી બળી જાય ચેવું મારે છે.
મારી વાત હોભળ, હવે આપણે હોય જ રહેવાનું છે.
હા
અને બીજું હું શું કહું છું કે તને શું ઓલે નાયણો અને કમો રસ્તામાં તને કોઈ કે કરે ને તો તું અહીંયા હોમું ના બોલતો.
હા હા,
રેડી? કેમ કે અહીંયા આપણે હાથમાં જ લેવા પડશે. હવે મને વેમ અહીંયા માં જ પડે છે.
મને તમે ખબર આપણે ઉલા કણ હતા તારે મને વેમ તો એનું ઉપર જ લાગતી હતી.
ઓલે અહીંયા આપણે હવે હાથમાં પંપાળવા પડશે, બીજું કોઈ નહીં. શું કે કોઈ કોઈ ઈ કોઈ કરીને આવ્યો હોય ને તો આપણને તો કોરા મેલે, આપણને તો ના મારે
હા, અહીંયા પૂછવું પડશે આપણે.
હોય. એટલે બરોબર ને હાથમાં જ લેવા છે હો. શું કીધું?
હા,
અને હવે બટી હોય જ રહેવાનું આપણે. એટલે હવે તું ગમે એમ કરીને ફવાય હો.
હવે હું ફવાડવું જ પડશે ને કે ઓલા મારી મારીને બૈડા તોડી નાખે છે.
હોય શું કીધું?
હા,
વળીવારનું તારા મોઢે નોમ ના આબુ જોઈએ.
હવે તો નહીં લાંબુ ગતું ન મોય તો પડ્યું રહેવું છે. હવે ભલે ઊંઘ ના આવતી હોય ને તો ઓખે પાટા પોધી નાખવાના,
રેડી? અને આપણે બાપ બેટાને નોખું નથી પડવાનું, ભેળું ભેળું રહેવાનું.
આપણે ભેગા જ રહેશું હવે.
રેડી?
પણ કાકા એ મારે કોણ ઈ જ ખબર નહીં પડતી,
તાર તો હું કહું છું કે કમાને નાયણા પાસે રહસ્ય કોક ગોતતા હતા, અહીંયાના પાસે કોક રહસ્ય છે, ભલે કહેતા ના હોય, પણ આપણે અહીંયાને હાથમાં જ લઈ અને અહીંયા પંપાળી અને આ રહસ્ય શું છે એ આપણે જાણવાનું છે.
ને કાપડને મારી મારીને તોડી નાખશે.
તેમાં કહું છું ને તારે હો. હાર તો હવે હું સાચો છું ભયા, ઓલે માર્યો છે ને બરોબરનું, એટલે આ બધું શરીર આખું કળેલું છે, એટલે મને ઘડીક ઊંઘવા દે. હવે આપણે બે ભેળા હુઈ જવું, હુઈ જાય.
તો મને હોય ઊંઘવા દો.
એટલે સાહેબ ખાય તૈયાર થઈ જાય.
લાડો કાકા બની ગયો?
હો, બની છું બની.
શું બનાવ્યો કાકા?
અરે તો એક દિન વાત તો લેવા દે.
લે કાકા, આ શું બનાવ્યું તમે?
શું છે? અરે ભાત વઘાર્યા છે.
કાકા હું ચો ખાઉં છું?
અરે પણ બટિયા શું છે, બટાકા ડુંગળી નાખી મસ્ત ભાત વઘાર્યા મેં તારા માટે.
એ પણ તમને ખબર નહીં મને ભાવે ભાજુ કાંઈ.
પણ બટી આજ તો દાડો તો ખાઈ રે.
એટલે માને કા તમે કહો.
અરે પણ હું તો ખાઈશ તો તું શું ખાઈશ હવે?
કાકા તમને ખબર ના આપણે આવું ચો બનાવવાના આવે છે?
તો એમ કે તાર નહીં ખાવું?
ના.
હા તો એમ કે ના ભાત વઘારેલા ખમણ અહીંયા હાલતા હે અને દાળ ઢોકળી તું લેતા એના ઘરે કાયમ દાળ ઢોકળી હોય છે.
એ કાકા વાત સાચી, પણ દાળ ઢોકળી બહુ ભાવે આમ.
હા હા જા તું તારે આવ અને ભાત હાલતો આવીએ.
સારું કાકા.
સારું. હા મારા બેટા ઘર હારું જે હોય ખાઈ નહીં રહેતા, નકા વાટકા લઈને થોડું જવાનું થાય.
એ કમાભાઈ, તમે કેમ દવાખાને ગયા હતા?
હા, એટલે આ મારો શું એવું દુઃખ વાળીને આવ્યા છે ને, એટલે દવાખાને જવું પડે છે.
એમ તો વળી કેવું દુઃખ
એટલે અમે નતા ઓલા દિવાળીએ ફરવા ગયા ખબર છે?
હોય?
એ તારે મારો શું કોઈક ચીડે આવ્યું છે, ગાયબ થયું ને એવા મારે છે ને કઈ વાત થવા દે.
અરે શું વાત કરો કમાભાઈ, એવું તો કેવું દુઃખ છે? ઘેરે જઈ જઈ ગાયબ થઈ જાય તમને મારે છે
એટલે આ જોતું જ નથી, લાગે જ છોડા લાગે જ મારું ઓળશું.
એવું એમ?
હવે હાથન પગમ જે આવે એ સોળ છે ને સોળ સોળ.
એવું એમ ને?
હવે આ તો દવાખાને જવું પડે બે ને કાલના દાડે વધારે થાય તો.
હોય, હાસી વાત છે.
આ તો સારું કર્યું તું આવ્યો ને, મારે તો હેડતું જવું પડે.
ના ના, કોઈ કામ હોય મને કહેજો, હું તમારે ભેગો ને ભેગો રહીશ. તમે તાર
હા ના, મને વિશ્વાસ છે છોકરો તું સારો છે.
અડધી રાતે ભેગો આવીશ, તમે ભેગો.
હા સારું કર્યું તું ઓલા આવ્યો ને, મારે તો એકલા દવાખાને જવું ને તો વળી વળી નહોતું થાય.
ના ના, હું ભેગો આવીશ રિક્ષા લઈને, ગમે એ જવું હશે તો.
એ સારું હો.
એ હા હો હો, પકવા એમ.
પોકો આવે છે ને આપણે. એ સારું.
ઓ કમા કાકા, ઓ કમા કાકા, લા કમા કાકા થઈ જા ઘરે લાગતા છે ને. હું તો હવે ખાઈશું. આ પાછો કાંઈ તમને ભાવતા નથી. મારે તો ખાવા પછી ઘરે ગાધામાં કાકા હમે તો મારા કાકા મને ભૂલ છે.
ઓય કમા, ઓય ભરો ભરો, ભરો ભરો, ક્યાં ક્યાં
હા કરે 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 કરે. જો બે
લા પણ શું ભૂડા,
કેમ મારું છે આમ ધડધડ કરે છે બુડા?
લા રિક્ષા લઈને તું થત કેમ જતો?
હું કહું બોલે ભાઈ તું આ જો. એટલે દવાખાને જો તો બુડા.
તમ દવાખાને?
એટલે આપણે નતા કાલ માર્યા, હા દુખાવો થતો તો હોય
એટલે હોય એ તો અમને જબર માર્યા છે, અમારે તો આવું તો પણ અમે તો થોડું રાગે હતો કીધું નહીં ગયા. પણ તું એકલો ચમ દવાખાને ગયો?
તો ચાલ લઈને જાઉં.
તો નાયણો ચા હતા?
એટલે નારાયણ તો નોમ જ મેલી જતું.
ચમ
મારો ઓછો હવે નતા આપણે અહીંયા નમે બે ભેગા નીકળ્યા.
હોય
મારો ઓછો એકલો કે મારા હાટું ઘર જતો રહ્યો, જતો રહ્યો એકલો મેલીને મન તો.
એ નાયણે દગો કર્યો?
એટલે તો શું તારે
નાણાને વિશ્વાસ ના કરાય. આ તો તું એવો નાણા લઈને ફર્યો ને નાણા લઈને તો ફરાય નહીં.
ભાઈ હું તો વધડો વિશ્વાસ કરતો હતો નાયણાને, મારો છે છેતરી અને કે આટલું ઘર જવું એમ કહીને જતો રહ્યો મારો, મને તો એકલો મિલી.
હારે દવા કરાવી દે હવે.
દવા કરાવી લા હોય મેં તો કમ્પ્લીટ.
હારું ટૂંક બીધી આલી તો માલિશ બીધી કરતી પાછી હો, દુખાવો બુખાવો થતો હોય અહીંયા.
ડોક્ટરે કીધું છે એમ તો કે વધારે એવું લાગે ને તો બીજી દિન આવજો.
હા, ટૂંક તો આલી હશે ને.
હું આલી છે અલા એ ઉપાધિ કરી દવા તો રિક્ષામાં ભૂલી ગયો,
રિક્ષા હાલ હેડ હેડ થોડો ચડી
પણ એ તો મારા પર નંબર છે, હું ફોન કરીશ તો ઘરે હાલવા આવશે તો હોય.
એમ ને. હારું તો ફોન કરી રિક્ષાને દવા લવરાવી દીધી અને ટૂંક બીજી થોડી દીધું.
હા રોજ હા અમારે નારાયણ મને યાદ કરાયું, મને વેમ પૂરેપૂરો છે કે નારાયણને રહસ્ય જડેલો છે ને નારાયણ મને એકલા ના મેલીને જતો રહેશે.
હા હા રસ.
બોલો ફોન આખો પણ ભેગો થાય છે નારાયણ તો મારો છે જ આજ તો કમાને વધરો વિશ્વાસ કર્યો હતો અને મારો છે એકલો તો હાડું ઘર જતો રહ્યો. કોના કોના પણ કોક તો છે જ.
તો કાકા વાત તો થવો પડો.
એટલે ચમ વાટકો ધોવો પડો?
કાકા શું વાત કરું તમને?
શું?
આ કમો કાકો નહીં આપડા ભાત ખાઈ પણ દાળ ઢોકળી ના આવી.
એટલે પણ ચમ ના હાલે હેડ હું આવું હેડ?
એટલે કાકા વાહ વાહ મજાક કરું છું.
ચમ મજા કરે એટલે?
એટલે ભાત હું ખાઈ ગયો હું.
એટલે પણ તો હવે બેસીને જ્યાં નતા ખવાતા.
એટલે કાકા મેં કીધું જાઉં અહીંયા મારા દાળ ઢોકળી.
આવો શું લેટવો રહેશે?
કમો કાકો ઘરે નતા પછી એને ખાઈ ગયો.
સારું હેડ.
હે કાકા,
હા હા તો ઢાળવા દે.
હે કાકા, આ વાત નહીં બધી તેલ પીવા તમે ઓલી વાત કરજો.
હા હા જી.
તો તમે નાટક કરવા કીધું હતી.
એટલે તું તારી નાટક ચાલુ રાખ ને ભાઈ.
એટલે કાકા મને કહો તો ખરા ખબર પડે.
એટલે પણ ભાઈ સમય આવે એટલે હું તને કહી દઉં છું.
એટલે કાકા છે ને પૈસા લેવા ગયા હતા એ નાટક કરવા તમે કીધું તું, એ નાટક ખાસું થયું હતું.
હા હોય ચમ હા શું નો?
એટલે કોક ગાય થઈને આવ્યું છોડતું તું કોક.
એટલે એ તો રેડી માર્યા છે બધું, રેડી છે બધું.
તમે કાકા શું શું મને કોત ખરા ખબર પડે.
તારે હોભળવું છે
હોવે કાકા હોભળવું છે ને.
તો હોભળ.
હા શું કરો રાખો?
આ શું છે?
શું છે કાકા?
આ daimand છે, daimand.
શું કરવાના daimand?
આ જે ગાયબ થઈને બધાને મારે છે ને એ હું મારું છું.
હા એટલે કાકા શું આ ફેંકો બનાવવા રાખો?
એટલે ફેંકું નહીં, આ daimand થી ગાયબ થવાય છે.
એટલે કાકા પણ તમે આ વાત શું કરો આ દૂધ ખરા?
તું માનતો નહીં ને
એટલે કાકા તમે કોઈ કહો તો કોઈ ના મોને આવું.
તો તાર હોમાં હું ગાયબ થઈને બતાવું?
હા ગાય છે ને બતાવો.
હા જો હોભળ, અને ફૂંક મારવાથી ગાયબ થવાય અને ફૂંક મારવાથી પાછું અવાય.
હા હા
આ તો જો હું ગાયબ થઉં છું. હે
કાકા ચઈ કાકા, કાકા પહાવાલા કાકા ચઈ ગયા કાકા.
ક્યાં જતા રહ્યા?
અલા હું તને દેખાઉં છું?
એ ના કાકા, તમે આયા થઈ ગયા.
તો હવે મોને લીધું જ ને.
હું કાકા, મને બીક લાગે ને હવે તો.
હારું તો હું પાછો આવું છું.
હા
હારું હો. આવી જો કે ના આવી જો?
એ કાકા, કાકા તમે શું કર્યું હતું આ બધું?
હવે મોને લીધું ને.
તારી આવી વાત
હોવે કાકા.
આ ડાયમંડ કિંમતી ડાયમંડ છે.
તેમ ને.
કાકા તમે આવું બધું લાયા નથી પણ.
એટલે એ તો સમય આવશે તાર કહીશ, પણ ઓનાથી તો હજી આપણે ઘણા બધા કોમ કરવાના છે.
એટલે કાકા કોને કહો? કાકા પથરો મને આવે ને.
એટલે એ તારા કોમનો નથી.
એટલે કાકા જો.
હવે અભલ, તારે જે જોતું હોય ને એ ખાલી મને ઓર્ડર જ કરવાનો.
હા હા, રેડી રેડી કાકા.
તું કઈ છે ને પેલું હાચર.
હા
હવે એક કામ કર, હવે હું ખૂબ કંટાળ્યો છું, મજૂરી મારાથી થતી નથી.
શું કાકા? હા વાથાજી કાકા.
ના હોય ને તો મારે એક મોટી ઝાડ પાડવી છે, પણ એમાં તારે મને સાથ આલવો પડશે.
શાની ધડ કાકા? કોચ ખરા કાકા, શું કરવાનું છે પણ?
પેલું લોકેશન જોઈએ આમાં, પછી ગાયબ થઈ અને હું અહીંયા ધાડ પાડવા જઈશ.
હા હા રડો કાકા, હાલો જોતા આવો.
સારું હેડ, પણ એમ કર, આ પેલો ડાયમંડ હું મેલતા આવું.
હા ચા મિલજો કાકા.
એ તો અચ્છા ઠકાણે મેલું હેડ. ચા મેલશો? એમ કરો, કેટલી મેલું પરો.
મેલો મેલો સતુરભાઈ, તમે કેટલી મેલો રેડી છે હવે. એટલે આયા આયા. જો સતુરભાઈ, જો તમે બારે થાળ પાડવા નીકળ્યા છો ને, હવે આ વેલજી તમારા ઘરે થાળ પાડશે. હા સતુરભાઈ, આ ઓલું 80% મને વિશ્વાસ હતો ને કે આ બધાને કોણ મારતું હતું, કોણ મારતું હતું, એ 100% હવે મને પાકું થઈ ગયું છે. હવે આ વેલજી શું કરે ને એ હું તમને બતાવીશ. આખી દુનિયા જોશે કે આ વેલજી શું કરશે. હવે તમે લો, હવે વેલજી બની જાય Mr diamond.
આ મારું દિયોદર, હા.